ગુજરાતના રાજ્યમાં તમામ જન્મ મરણ નોંધણી એકમનો એકસૂત્રમાં જળવાઈ રહેશે કે હેતુ જાળવવા સરકારે મહત્તમ નિર્ણય લીધો. ગુજરાતમાં સરકારમાં નાયબ મુખ્ય રજિસ્ટ્રારમાંથી દ્વારા એક પરિચય કરવામાં જન્મ પ્રમાણપત્રમાંથી નામકરણમાંથી પદ્ધતિ લાગુ કરવામાં આવી છે. નવા નિયમ અનુસાર હવે જન્મ મરણ પ્રમાણમાં સૌપ્રથમ નામ, ફર્સ્ટ નામ અને ત્યાર પછી મેડિકલ નામ અને નામ અને એટલે કે પિતાનું નામ, છેલ્લા અટક, સરનેમ લખવાનું સૂચનામાં આપવામાં આવી રહી છે કે ત્યાર સુધી નામકરણ ચોક્કસ માર્ગદર્શન ન હોવાથી કારણે લોકોનો જન્મ મરણ દાખલો, આધાર કાર્ડ જેવી મહત્વપૂર્ણ બાબતો પોતાની નામ લખવામાં કેટલાક લોકો સૌથી લખવામાં અટક લખાવતા, જેના કારણે આઈડી અપડેટ કરવામાં, ડેટા લિંક કરવામાં, અપડેટ સ્થિતિ સુધારવા માટે નિયમ અમલ મૂક્યો છે કે નવા નિયમ જન્મ દાખલામાં કારણમાંથી પોતાના નામ, ત્યાર પિતાનું નામ, તેમાંથી અટક લખવાની છે નહીં. બાળકોના માતા અને પિતાનું નામ કોલમમાંથી આ સૌપ્રથમ ફર્સ્ટ નામ અને મેડિયન નામ અને તેમના સરનામમાંથી રાજ્ય સરકારમાંથી નાયબ રજિસ્ટર દ્વારા આપવામાં આવે છે કે પ્રમાણમાં જે અનુસાર આધાર કાર્ડમાંથી બાળકોના પિતાના માહિતી પ્રમાણે દાદા દાદીનું નામ અને માતા કિશોરના પિતાનું નામ પણ લખવામાં આવે છે. જે બાબતે સરકાર સ્પષ્ટ કરી છે કે નામકરણ પદ્ધતિ પાલન કરવું જોઈએ કે હાલમાં કોઈ સુધારો કે ફેરફાર કરવાની જરૂર નથી, પરંતુ જ્યારે આધાર કાર્ડમાં ફેરફાર કરવામાં થાય ત્યારે આ નવી પદ્ધતિ અનુસાર પડશે. જેમાંથી આ કાઢવામાં આવતા આધાર કાર્ડને સૌપ્રથમ નામ, પછી પિતાનું નામ, છેલ્લે અટક લખવાની સૂચનામાં આપવામાં આવી છે. Subscribe my channel.